નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું સાવિત્રીબાઈ ફૂલે વિશે. વર્ષ 1831માં આજના દિવસે મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં સાવિત્રીબાઈ ફૂલેનો જન્મ થયો હતો. સાવિત્રીબાઈ ફૂલે ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા હતા. તેણી શિક્ષક હોવાની સાથે સાથે ભારતના નારી મુક્ત આંદોલનમાં પ્રથમ નેતા, સમાજ સુધારક અને મરાઠી કવિયત્રી પણ હતા. તેણીએ વર્ષ 1848માં પુણે, મહારાષ્ટ્રમાં ભારતની પ્રથમ કન્યા શાળા શરૂ કરી હતી. તેમણે 1854માં 23 વર્ષની ઉંમરે કાવ્ય ફૂલે નામનો તેમનો પ્રથમ કાવ્ય સંગ્રહ પ્રકાશિત કર્યો. તેમણે 1892માં 52 Kashi Subodh Ratnakar The Ocean of Pure Gems પ્રકાશિત કર્યો. ત્યારબાદ જાણીશું પ્રોફેસર સતીશ ધવન વિશે. આજના દિવસે પ્રોફેસર સતીશ ધવનનું અવસાન થયું હતું. તે એક ભારતીય રોકેટ વૈજ્ઞાનિક હતા. તેમનો જન્મ ભારતના શ્રીનગરમાં થયો હતો. ભારતીય વૈજ્ઞાનિક સમુદાય દ્વારા તેમને ભારતમાં પ્રાયોગિક પ્રવાહી ગતિશાસ્ત્ર સંશોધનના પિતા ગણવામાં આવે છે. તેમણે વર્ષ 1972માં ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોના અધ્યક્ષ તરીકે ભારતીય અવકાશ કાર્યક્રમના સ્થાપક વિક્રમ સારાભાઈનું સ્થાન લીધું. તેઓ બેંગ્લોરમાં સ્થિત ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ એટલે કે આઈઆઈએસસીમાં પ્રોફેસર હતા. આઈઆઈએસસી ખાતે ભારતમાં પ્રથમ સુપરસોનિક વિન્ડ ટનલની સ્થાપના માટે તેમણે શ્રેય આપવામાં આવે છે. તેમણે વિભાજિત બાઉન્ડ્રી લેયર ફ્લો, ત્રિપારિમાણીય સીમા સ્તરો પર સંશોધનની પણ પહેલ કરી હતી. તેમના અવસાન બાદ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે ભારતીય ઉપગ્રહ પ્રક્ષેપણ કેન્દ્રનું નામ બદલીને professor Satish Dhawan space centre રાખવામાં આવ્યું. તેમના સૌથી મહત્વપૂર્ણ યોગદાનને હરમન સ્લિચિંગ દ્વારા પુસ્તક બાઉન્ડ્રી લેયર થિયરીમાં રજૂ કરવામાં આવ્યા છે. જય હિન્દ, જય ભારત.